અંકલેશ્વરના દીવા ગામમાંથી મગર પાંજરે પુરાયો. વન વિભાગે રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે છોડવાની તાજવીજ હાથ ધરી. અંકલેશ્વર તાલુકાના દીવા ગામની સીમમાં એક મગર દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. આ મગરને કારણે લોકોમાં ફફડાટ ફેલાયો હતો, જેને પગલે ગ્રામજનોએ તાત્કાલિક સરપંચને જાણ કરી હતી. ગ્રામજનો દ્વારા સરપંચ અઝીમા માંશરાને આ અંગે જાણ કરવામાં આવતા તેમણે તરત જ વન વિભાગનો સંપર્ક કર્યો હતો. વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને મારણ સાથે એક પાંજરું ગોઠવ્યું હતું, જેથી મગરને પકડી શકાય. ગોઠવાયેલા પાંજરામાં મગર ફસાઈ ગયો હતો. મગર પકડાયાના સમાચાર મળતા જ તેને જોવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. વન વિભાગના અધિકારીઓએ સ્થળ પર પહોંચી મગરનો કબજો લીધો હતો અને તેને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની કાર્યવાહી હાથ ધરી છે, જેનાથી ગ્રામજનોએ હાશકાર અનુભવ્યો છે.